અરે અરે અરે, આ ફેર તો શેતી મારી મગફળી ડૂબી જી, વરહાતે તો બધું ડૂબાડ્યું અને હવે તો એવું થાય છે કે જોણે મરી જવું. એટલે ઓલી ફેર તો મેં 5 કટા 50 બોરી બાજરી લીધી હતી, ના ફેર તો 5 કટા 15 બોરી બાજરી લીધી નહીં. લ્યા અમાર તો તોય સારું છે કે એટલી એ છી અને કાઠિયાવાડમાં તો બાપડાને બધાની શેતી બગડી અને પાણી ભરેલા પડ્યા છે. તો મને હવે મારા ઘરમાં જેટલી બધી વસ્તુ હતી, પલંગ, પટારો, સોફા, શું શું નતું, અને હાલ તો કોઈ ઘરમાં છે નહીં, બધું વેચી માર્યું તો હજી ખાવાનું પૂરું પડતું નહીં. મન તો લાગે નક્કી કોકે મારા ઉપર કાવતરું કર્યું અને તો કાવતરું કરતા કર્યું હે, પણ ઘરના નળિયા અને પગના તળિયે હાજર નહીં રાખ્યો અને કોઈ શેતી મેં કોઈ અને ભલેવાર ના રાખ્યો. શું કરું હું? મારે તો હવે પાણી બધું છે, મારે હવે લાગે હારા ભુવન બોલાય બધું સુખવેટ કરાવવું પડશે. હવે કેમ બોલાવું? એટલે હવે અમારા પાસે એક કોન્ટેક્ટ છે વાલા ભુવાનો ને મેં વાભળ્યું છે અહીંયાની વાત. હવે હું ફોન કરું અહીંયા અને વાત. હલો, કોણ બોલો? વાલા બુવાજી, નમસ્કાર નમસ્કાર, જય ગુરુ મહારાજ. અને તમે ઓળખો મને? આપણે ગોમ ભીલડીથી ભીખોભાન ઓળખો? હા, તો હું ઈ જ છું અને મારે હવે તમારી જરૂર પડી છે. હા, હું તમને કહું, મારે કોકે કાવતરું કર્યું છે એટલે મારે હવે કાવતરું વાળું હોય અને મારે કોઈ ભુવાથી થતું નહીં, હવે તમારે જ કોક કરવું પડશે. વાર થાય, કલાક થાય આવતા. હા, પણ તમે તો કોઈના ઘરે નહીં જાતા ને, માતાને વેન લઈને આવો એમ હો. અને એમ કહું, મારે તો મારે પણ મારા ભૈયાને એવું જ દુઃખ છે, અહીંયા બોલાવું. એ હો, અહીંયાને બોલાવું. હા, હવે આ ભુવાજી આવતા હશે અને જેને પણ કાવતરું કર્યું અને એ જો મન મળી ગયો તો એને તો હું એવો મારું એવો મારું કે એના પગને તળી હાજરની રે મળી જવા. હવે હું મારા ભાઈઓને બોલાવા દઉં. ઓ ડોમરાભાઈ, શું કરો?
બસ ભીખાભાઈ, સાર નાખતો હોય ઢોરણ.
ઓય, જિંદગી તો ઢોરમ ને ઢોરમ જ રહી એમ.
ડોશી અમે હવે હા પિયર જાય પરી છે.
એવું પીવરજી છે? હાલ ઘરે નહીં.
હમણાં જ હેડી.
તરત?
તમને ધજી હશે.
ના, મને તો કોઈ દચી નહીં.
ચમ?
હું તો આ સાઈડ થી વળા વાળામાંથી આવ્યો.
ઓ એવું.
અને આ શું શું તમારે?
અલે આ તો હું પડ્યો હતો.
પડ્યો તો એમ?
હા. અલ્યા ચેડું કેવું કે ડોશી મને દાંતડું છોડી દઉં તેમાં તેને મેં મિલ દીધી છે.
શું એ કેમ ઈ સાઈડ કેમ ભર્યા એમ?
એ તો ઢોરા સામે તાકતો હતો. ખાય છે કે નહીં?
ઢોરા આમ એમ?
હા.
અને કીધું આવો ભાઈ 5 મિનિટમાં મારા ઘરે હેડો.
ચમ તમારા ઘરે શું શું ઠાડ્યું છે?
કોઈ નહીં, આ તો હું હવે શું કેવું, દુઃખ આવ્યું છે. ચોય નખમાંય દુઃખ નતું દુઃખ, અને હાલ તો મારે દુઃખ આવ્યું છે. કોકે કાવતરું કર્યું છે એટલે હવે કાવતરું વાળું એમ ભયન ના બોલાવત ભાઈ, ખબર તો છે ને.
એ તો હાચી વાત. એ મુયા આવું હેડો તો ઓલા લહેરિયામાં બોલાવશો ને તમે તો?
હા, લેરિયન કહી દેજો. હું ચાર જઉં એટલે ભુવાજી આવે, બધી તૈયારી કરવી પડશે એટલે લેરિયન બોલી ના આવો.
હા હા, અમે બે એ તો મને ફોન કરું કે અમે બે આવજો હેડો.
આવજો બા, નક્કી ના હોય હું એકલો નહીં પૂછી કોઈ ભાઈ બધું.
હા હા, કોઈ ખાવાનું તો હશે ને તો?
હા, હેડો બનાવો, હા બધું બનાવ.
હા, ડોશી અમે પીએચજી છે ને એટલે ભૂખ લાગી છે.
હા, બનાવશે તમારે ગવાર.
અલ્યા ઓન તો હારું છે, મેં કોઈ કીધું નહીં. ઓય ડોશી દાંતડે સળ કીધું તો આખા પરમ પેડો. તો મને આ ભીખાનું બધું દુઃખ ખબર છે, પણ ભૂવો આ શું કહે છે કે પેલા એ ચેક કરવું છે અને પછી મારે બધો ઉઘાડ પાડવો છે, કારણ કે એમ બે શેઢા પાડું છે ખરા. મને તો બધી વાત એની ખબર છે, જે એને ખબર નહીં ને બધી મને ખબર છે. હવે મારે ઓલા લેરિયાને હાદવું પડશે બે પંજરિયા. એ અમે કારતાનો કાવતરું છે, એ રાખવાનો પાર ઘણો કરે. મને એના પર એટલી રીસડે, પણ હું શું કરું તો મારો ભય થાય છે કે ઓલે કીધું તો તેમાં હાથવે જવું પડશે, ના કે ના જોત. હેડો હું હજુ હવે એને હાથવા.
અલ્યા અરે પેલા જન્મના દુશ્મન ઉચમ નહીં આયા કે કોક કોમ કરાવી એ કેવી રીતે કેવું કે ગોદડું હારું નહીં. અલ્યા કે હતા એટલે હવે આયા છો, પકડાવજો ગોદડું.
અમે તો હાથવા નથી જા.
હા પકડાવો ગોદડું, નહીં મારથી થાતું હમું.
ઓ પેલી આ કોમ ને થાય ભુવા લાવે બેઠા હતી.
હવે શું કરે, દુઃખ આવ્યું છે તો દુઃખમાં તો બધા ડટાઈ જાય છે બાપડા.
અમે જેમ નહીં લેને
હા એમ રાખો હવે.
ઓ મારે બે આણું છે ભુવા ને.
લે લે બે કી અને વાતો ભાઈ કોઈ એરા ગેરું બોલવાનું નહીં. આ તો મોટા ભુવાજી છે ને કોઈના ઘરે જાતા હોય તો અને અહીંયાનું તો વાહ વાહ છે એટલે અહીંયાના અમે આવી એટલે પજે લાગવાનું કે આમ આશીર્વાદ આલે. તો હું કહું છું જો અહીંયાના તમને હરખી રીતે આશીર્વાદ મળી ગયા તો આખી જીવનભર તમે આમ સુખી થઈ જાહો ને તું ઓઢો છે ને તો પૈણી જાહે.
બરાબર.
અને જો અહીંયા મનથી તમને આ દીધા આશીર્વાદ તો તારી જિંદગી અમર છે, અમર.
તમે જેટલી ફેર નહીં જઈને તો તમારે કેમ ડોશી નહીં?
બે વખત.
એટલે એ તો તમે હજાર મુંજન બાપ હજી લાગવા જો ને, એક વખત તાર તો અહીંયા હુઈ ગયા તા.
અને બીજી ફેર?
બીજી ફેર તમે કહું?
કે
જાતો જાતો એક્સિડન્ટ થયો હતો, ખબર હે? ભાજી ગયો હતો, પણ મેં કોઈને કીધું નતું હું ચે જઉં. આ તો ઓલા ભુવાનું નામ ખરાબ થાય એટલે.
એ આખી
હવે તમને કહી દઉં કેવું આમ જય ગુરુ મહારાજ કહેવાની એની આદત છે, તમે કહેજો એટલે હું એને એવું લાગે કે આ તો સંસ્કારી છોકરા છે.
મને જ ખબર છે ભૂવો ચેટલો આશે છે ને ચેટલો. પછી તો ખબર પડી ગઈ તો ભૂવો મારા પગે લાગશે. મુની મુની એમ કહેતા કે ભૂવો કેટલા આયા?
એ તો મેં આજે ફોન આવ્યો હતો અહીંયાનો કે નેળીએ આવું હું, નેળીએ આયા એટલે હું તો રસ્તો તો બાઇકની કોઈ જરૂર નહીં, તો હેડતા આવે.
એવું મેળીએ તો બાઈક લે.
મેં કીધું તું, કીધું બાઇક લઈને આવ, પણ હીરા એમ કહેતા હતા કે હું ખાઈને આવ્યો તરત, એટલે મારે હેડું છે થોડું, એટલે કીધું આવવા જો ભાઈ, ઘર તો મારું ભાળેલું છે અહીંયાનું.
चलते हमारे सिक्के, हमें है हुक्म कई के।
હા, આપણે તો આ જગ્યા ભાડે લઈ લાગતી છે, આપણે આ ઓય આયા.
આ તો મારો એક ખાસ મિત્ર હે ને, એનો સંબંધીને કોક દુઃખ છે.
શું દુઃખ છે?
એ તો મને ખબર.
તો તમે ભુવાજી શું કામના?
એટલે એ પાવળિયા, તને મારા ભુવા પાણી ઉપર શક થાય? હમણી કાગડો બની જાય લે.
ના ના ના,
હાલ હેડ હવે સોની.
એટલે નિવેદમાં આવે એટલું આ ગરીબને થોડું આલજો પાહા.
નિવેદી તો હવે વિચારશો. હેડ.
તમારે ખેતીમાં કોઈ નહીં શું
અમે કોઈ વાયેલું નહીં પાવું.
ઓલી બે લુખવાડ ના લુખવાડ નહીં ભૂવો થી.
અલે આ તો ભુવાજી છે. હેડો હેડો ફટાફટ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હું કોઈ રાત તો નહીં મિલાતો પણ તમને મિલાય આજ પહેલી વાર. આ ભુવાજી સોડી છે ચેવું ખતરનાક.
બેહો ભુવાજી.
એક દાડા મુયો ભૂવો બન્યું તારે એને
આ કોણ લાયા ભુવાજી તમારે?
આ તો નવો પાવળિયો.
ગુબડું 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 કૂટી નાખું. જો ખાલી
તો ભીખાજી, ચમ છે બધું?
શું કેવું ભુવાજી?
રો મત રો મત, તારે બૈરું આવશે. આશીર્વાદ લઈ લેવા.
એટલે બૈરાની વાત જો છે, કોઈ ઘરમાં બરોબર રહેતું.
રો મત, રો મત. આ બસ, ઈ તો બધી તમારો દુઃખ મને દેખાઈ ગયો. અને આ બે કોણ છે?
આ મારો ભાઈ છે ડોમરો અને આ મારો ભાઈ છે લેરિયો.
ઓવા,
અને આ તમારા અંગત કોણ છે ભાઈ બીજા આવડે?
આ તો મારા ચેલો છે, ચેલો.
ચલો એમ હંગાત રાખો તો.
ઓવા,
અને ઓ ભાઈ પોણી લે દો ડોબરા ભાઈ, હેડો લાવો ને.
મમ્મી દુખાય છે જબર ના કોમ ભળા ભળા કરી કેજો. હવે મારે શું કરવું? ઓન તો કોઈ દેખાવ ને ભય સુખ શું છે? આ તો પેલા ભવના દુશ્મન મળે છે મને. ચેમ કેવું સાહેબ?
હવે હેડ કરો, હડો હેડી. શું દેખો છો?
લો બુઆજી, લો લો.
ના ના, પાણી નહીં પીવું.
મિલતા જા.
ઓ તારી જોજો, ઓન પીવું ના હોય તો લેવરાવી શું કરવા? પેલા ભૂવો હરખું નહીં બોલતો, મને એટલી રીસ ચડે છે ને, એક કે ભરે પડતો કર અને થાપુ ચેવી સોડી છે. પણ કેવું છે ને, મનની વાતો મનમાં રાખે, કોઈ કહેવાય નહીં.
ભુવાજી આમ કમ્પ્લીટ છે ને? કોઈ ઠંડુ પાણી લેવો.
ના.
હવામાન તો કમ્પ્લીટ છે, આપણે કમ્પ્લીટ બેઠા છે ને. ઘરમાં કીધું તાપ લાગે
હા, ઘરમાં તાપ લાગે.
ને. હું તમને શું કહેતો હતો,
હા, કહો.
કોક તો આમ કોત ખરી, આમ શું કરે તો મારે આમ ઠીક થાય ઘરમાં.
તમારું દુઃખ મને બધું દેખાઈ ગયું છે.
તો કોણ તો ભાઈ આ પાટ લઈ લો હેડો, તમે દેખાઈ જુએ તો.
ના ના, પાકની તો જરૂર હોય.
તમે ધૂનતા આવડે?
એમને એમ ભૂવો બન્યો હશે.
એ બંધા લ્યા, તું મારી વાત માની લે, બંધા વાતો નહીં કરતા મોટા મોટા.
અમુક ધૂનતા નહીં. અને તું મારાથી જાણા ને તો જાણમ રહેતે રહેવાનું, મોટું નહીં બનવાનું.
બસ બસ, હવે ઝઘડો મત.
હા તમે
અને તમારું દુઃખ ભીખાજી બધું મને દેખાઈ ગયું છે. અને આ તમારે એકલાનું દુઃખ નહીં, આખા કુટુંબનું દુઃખ છે.
તો હાસી વાત, અમારા એરો ઓટો છે પાવાનું, આશીર્વાદ આલો હારા તે આમ પૈણી જાય.
એ તો પછી પાઠ વધાવો એટલે આલું.
ઓટો મુએ શું બા, મારે હમ કોઈ લમણા વાળજો બાપા.
તો હવે એ ઓઢાશો ને એનું જ દુઃખ છે, મને બધું દેખાઈ ગયું છે. એટલે
તો ઓઢાનું એટલે ઈ પ્રમાણે કોઈ સમજ્યા ના આવે બુવાજી.
એ તો હવે હાલ ઉભા રહો,
મારે બાયડી છે કે નહીં? તમે પેલા એ કહેજો, મારે કોઈ બોલતા નહીં. તમે ભુવાજી હશે કહેશો હાશો.
ઉભા રહો. તમારું નામ ડમરાજી.
હા
તમારી બાયડી છે અને તમારી બાયડી તમારથી રીસે બળીને પિયર ગઈ છે.
રીશે નહીં બળી, એને મેં કાઢી છે.
કાઢી એટલે ઝઘડો તો થયો હશે ને?
હા, એ તો ખૂબ મોટી મેટર હતી, તમને ના કહેવાય, તો ઘરની વાત ઘરમાં રાખ.
હવે એ બધી વાત છોડો અને મારે શું દુઃખ છે એ મને કહો. હવે તો ઘરના નળિયા અને પગના તળિયા હાજર નહીં રહ્યા.
હારું, તો આ રજા પડે પાટની તો હું કહી દઉં તમારું દુઃખ.
તમે બધી વાત છોડો, પણ તમે ચીવ દેવ ધૂણો છો?
ઈ મને ખબર હતી કોક પ્રશ્ન પૂછશે, એટલે હું મારા કાકાને ધૂણું.
કાકો?
હોવા.
ઓ હવે તો ધૂણવા ચીવ આવીશ. બોલો બોલો, નામ તો હશે કે?
ઈયનું નામ કસવો કાકો.
ઓહો, કશું આ નામ ચીવું છે? મને તો આવું આવે, પણ આવું ચીવું આટલી બધી પબ્લિક બેઠી છે, ચાર જણા બેઠા છે, કાકો ઇજ્જત જાય. કસવો.
ઓ, એટલે ડોમરાજી હસો ચમ?
પણ હવે તો શું ના તમારા કાકા નોમ જેવું છે.
હસતા નહીં.
ઈ મારા કાકા નામ ચમ એવું પાડ્યું છે? ચમ કે એનો રેકોર્ડ છે, એક વાર સુધી મારા કાકો નાયા નતા.
મેકા તાહી તમે શું તો લીધી હશે.
હાય.
એટલે કીધું ત્યાં ના તમે કેમ મેકો?
આટલે મારા બુઆ પાણીની મજાક થાય છે, મારા કાકાની મજાક થાય છે. આટલે હું એક સેકન્ડ ના ઉભો રહું. હેડ લે પાવડિયા, આટલેથી ઉઠ.
એ ના બુઆજી, બેહો.
અલ્યા ભીખાજી, આ તો તમે મને આટલા કગર્યા, નકર એક સેકન્ડ ના ઉભો રહું. તમે મારા દોસ્તારના સંબંધી છો એટલે ઉભો રહ્યો.
હા હા બુઆજી, હવે
તમને પણ આ નાટક કેટલા કરે છે. અંગી કગર્યા લે હોય ને આગળ કોણ કગરે? આ હોમાં માર પગે પડી અને હું કગરું એટલે એક કથા બદરી પેડી નાખું, પણ શું
બાપો ઓ બાપો.
કરું? ભુવસ
અલ્યા ભીખાજી, ઈ તો આ વેણ પડે તો હું મારા કાકાને ધૂણવા બોલાવું અને તમારું દુઃખ વેણી વેણી કહી દઉં.
હા હા, નાખો. સે ભાઈ, વેણ સે હો, આયુ.
સે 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 સે.
ડેન્જર ડુજોન ડેરું આવી લે.